નમસ્કાર, Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદમાં નરોડા પોલીસ પર હુમલો કરનાર આરોપીનો કાઢવામાં આવ્યો વરઘોડો. દારૂના કેસમાં આરોપીને પકડવા જતા પોલીસ ઉપર પથ્થરમારો. પથ્થરમારો કરનાર આરોપીના બે ભાઈઓની ધરપકડ કરાઈ. વાહનોમાં તોડફોડ પોલીસે કરી હોવાના સ્થાનિકોના આક્ષેપ.
સમગ્ર ઘટનામાં એવું છે કે ગઈકાલે રાત્રે અનિલ ઉર્ફે કાલી, જે અમારા પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ છે, તેની માહિતી અમારા D staff P S I V R Chaudhary અને સર્વેલન્સ સ્ટાફને મળી હતી. એના આધારે એ લોકો તેને પકડવા માટે ગયા હતા. ત્યારે એ ના પકડાય એના માટે એનો ભાઈ જીગર ઉર્ફે જીગો અને પ્રદીપ ઉર્ફે પદ્યો બંને પોલીસની ફરજમાં રૂકાવટ કરી હતી. તેઓએ પથ્થરમારો ચાલુ કર્યો હતો. એ પથ્થરમારામાં ત્યાંના સ્થાનિક વાહનો છે એને નુકસાન થયું હતું, એના કાચ તૂટી ગયા હતા અને એ સમય દરમિયાન અનિલ ઉર્ફે કાલી ભાગી ગયો હતો અને એની સાથે કિસમ હતો એ પણ ભાગી ગયો હતો. પણ એ સમગ્ર દરમિયાન અમારી પોલીસે આ જીગર ઉર્ફે જીગો, કે જેના વિરુદ્ધ ચાલીસ એટલા જ ગુના છે, અગાઉ પણ એ ડીજી સાહેબ દ્વારા જે અસામાજિક તત્વોનું લિસ્ટ આપેલું એ લિસ્ટમાં સામેલ હતો અને એ સમય દરમિયાન એના વિરુદ્ધ અને આ ત્રણે ત્રણ ભાઈઓ વિરુદ્ધ સંગઠિત ટોળકી કલ બીએનએસની કલમ એકસો અગિયાર, એકસો બાર મુજબ અમે કાર્યવાહી કરી હતી અને તેમના ઘરને પણ અમે ડિમોલાઇઝ એએમસી સાથે મળીને ડિમોલાઇઝ પણ કર્યું હતું. આ જીગર ઉર્ફે જીગોનો ગુનાહિત ઇતિહાસ ખૂબ જ ખરાબ છે. એને અગાઉ પણ પોલીસ પર એસોલ્ટ કરેલા છે. એને આંબલિયારા પોલીસ સ્ટેશનના ગુનામાં ચાર વર્ષની સજા પડી છે, પરંતુ અપીલ દ્વારા હમણાં અપીલ જામીન પર બહાર આવેલો છે. તે છતાંય પણ એ આ પ્રકારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે એવી માહિતી પણ અમારી સાથે છે. પણ કાલે એ પોલીસ પર એને ફરજ પર રૂકાવટ કરી અને પોલીસની ઉપર પથ્થર મારવાનો પથ્થર મારવાનો પ્રયત્ન કર્યો. પોલીસને કોઈ ઈજા નથી થઈ, પણ ત્યાં સ્થાનિક જે વાહનો હતા એને નુકસાન પહોંચેલું છે.
સર, અનિલ ઉર્ફે જે કાલી છે તેના વિરુદ્ધ કેટલા ગુના દાખલ થયેલા છે અને કઈ દિશામાં તપાસ હાથ ધરાઈ છે?
અનિલ ઉર્ફે કાલીના વિરુદ્ધમાં પણ વીસથી પચીસ ગુના દાખલ થયેલા છે. એને પકડવા માટેના ચક્રો પહેલાં પણ ગતિમાન હતા અને અત્યારે હાલ પણ અમે એને સીડીઆર એનાલિસિસ અને ટેકનિકલ સોર્સથી પકડવા માટેના પ્રયત્નો ચાલુ છે અમારા.
સર, જે આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે તેની અંદર કઈ દિશામાં તપાસ હાથ ધરાઈ છે?
આ બંને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એમાં એ લોકોએ અમને એવું જણાવેલ છે કે ભાઈ, અમે ફલ અમુક જગ્યાએ દારૂ ડમ્પ કર્યો છે, પણ અમે કાલ રાતે પણ અમારા માણસો દ્વારા કોમ્બિંગ કરી દરેક જગ્યા જોઈ છે, પણ કોઈ પણ વસ્તુ નથી પડી. પણ આની પાછળ હજુ કોણ છે અને કોણ મુખ્ય સૂત્રધાર છે એની પણ તપાસ ચાલુ છે.